નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India Plus News. શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા એક અજગરનું રેસ્ક્યુ કરાયું.
પ્રાપ્ત માહિતી અનુસાર, રાત્રિના 11 વાગ્યાના સમયગાળા દરમિયાન જેએસ પરબિયા ટ્રાન્સપોર્ટ કંપની જાંબુઆની આગળથી સંસ્થાને કોલ આવ્યો કે કંપનીમાં આશરે 6થી 7 ફૂટનો સાપ દેખાયો છે. ત્યારે તરત જ સંસ્થાના પ્રમુખ જયેશભાઈ પટેલ, સાથી ટીમ મેમ્બર હેમંતભાઈ, પ્રિયંકભાઈ અને તેમની ટીમ સાથે તેમની કંપની પર પહોંચી ગયા, જ્યાં ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવતા કંપનીની ડાબી સાઈડ પર જ્યાં લાકડાનો ભરાવો હતો તે જગ્યાએ ભારે જહેમત કર્યા બાદ આશરે 7થી 8 ફૂટનો અજગર નજરે પડતા તેને ખૂબ જ સાવચેતીપૂર્વક સલામત રીતે રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો. Reporter Dhavalsinh Solanki, India Plus News.
દ્વારકામાઈ charitable ટ્રસ્ટમાંથી આવ્યા છે અમે. અહીંયા આગળ આ સિક્યુરિટી ગાર્ડનો ફોન આવ્યો હતો, તો અમને એવું કહેવામાં આવ્યું હતું કે અહીંયા સાપ કે કશુંક નીકળ્યું દેખાવામાં આવ્યું છે. એમને એવું લાગ્યું હતું કે વાઇપર છે.
અચ્છા અચ્છા
એ રીતે અમને દેખાવામાં આવ્યું છે.
હા, પછી તમે?
આ અજગર છે. આ અજગર, આ જે એરિયો છે, તો આ એરિયાની અંદર અજગર, આ બાજુના એરિયામાં અજગરોના રેસ્ક્યુ ઘણા થયેલા છે આપણે. એટલે આ અજગર છે એની સાઇઝ છે લગભગ 7 ફૂટની આજુબાજુ હશે. બેબી અજગર છે. એટલે મીડિયમ છે, એડલ્ટ છે. એને સારી રીતે અમે રેસ્ક્યુ કરી લીધો છે અને હમણાં એને આપણે વન વિભાગમાં એને સુપ્રત કરી દઈશું.
અચ્છા, તમારું નામ?
શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ.